આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરાના ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયો. સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજના દિવસે સમગ્ર વડોદરા શહેર અને જિલ્લો યોગમય બન્યો છે. વિશાળ જનભાગીદારી સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન નારાયણ સરોવર ખાતે કલેક્ટર, સાંસદ સહિત સંતોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજવામાં આવ્યો. આ ઉપરાંત યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લામાં જિલ્લા, તાલુકા, નગરપાલિકા, ગ્રામ્ય શાળા, કોલેજ અને અન્ય સંસ્થાઓ ખાતે યોગ દિવસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લાના આઇકોનિક ધાર્મિક હેરિટેજ સ્થળોએ પણ નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.